શા માટે અમારી સ્કૂલ પસંદ કરવી? અમારી શાળાના શિક્ષકો શિક્ષણની ઊંડી સૂઝ અને અનુભવ ધરાવે છે. શિક્ષકો સ્માર્ટ બોર્ડ અને એક્ટિવિટી બેઝ સિલેબસની મદદથી વર્ગખંડમાં શિક્ષણ આપે છે. બાળકોના શારીરિક વિકાસ માટે ખુલ્લા મેદાનમાં રમવું ખૂબ જ જરૂરી છે. તેમના સર્વાંગી વિકાસ માટે પ્રવૃત્તિ આધારિત શિક્ષણ લાગુ કરવામાં આવે છે. બાળકોમાં જિજ્ઞાસા અને રસ જગાડવા માટે ફેન્સી ડ્રેસ ડેનું આયોજન પણ કરવામાં આવે છે. સંપ અને સહકાર તે જ અમારો વિશ્વાસ. શાળામાં બાળકોને નવા મિત્રો સાથે એક્ટિવિટી કરાવી ટીમ સ્પિરિટ અને ખેલદિલી વિકસાવીએ છીએ. બાળકો માટે રમતોની મદદથી શિક્ષણ સરળ બનાવવામાં આવે છે. દર વર્ષે વિજ્ઞાન મેળાનું આયોજન કરીને નાના વૈજ્ઞાનિકોમાં વૈજ્ઞાનિક જિજ્ઞાસા જગાવીએ છીએ. અમારા વર્ગખંડ એ સર્જનાત્મકતાનું કેન્દ્ર છે. આત્મવિશ્વાસ અને નેતૃત્વ કૌશલ્યને વિકસાવવા માટે અમે બાળકોને યોગ્ય માર્ગદર્શન અને સ્ટેજ આપીએ છીએ. શિક્ષણ ઉપરાંત અમે વિવિધ દેશભક્તિ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા અમારા બાળકોમાં ડિસિપ્લિન, નૈતિકતા અને સંસ્કાર વિકસાવીએ છીએ. શાળામાં યોગ દ્વારા બાળકોને તંદુરસ્ત આદતો અને સ્વસંભાળને પ્રોત્સાહન આપવામાં આવે છે. શિક્ષણ આપતી વખતે અને પ્રવૃત્તિઓ દરમિયાન પણ અમારી શાળા હંમેશા શિક્ષણ અને સર્વાંગી વિકાસને પ્રાથમિકતામાં રાખે છે અને તેના કારણે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં અમારી શાળાએ સતત 99થી 100% પરિણામ મેળવ્યા છે અને અમારા તેજસ્વી બાળકો અલગ અલગ ક્ષેત્રોમાં જઈ પોતાની યોગ્યતા સિદ્ધ કરે છે. શું તમે બાળકોના સુંદર ભવિષ્યની મુસાફરી માટે તૈયાર છો?